જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવી રહી છું લીલા ચણાનું કાઠિયાવાડી શાક. આપણે આ લીલા ચણા લીધા છે, ફોલી નાખ્યા છે, ડુંગળી, ટમેટાં આ બધું લીધું છે. હવે આપણે આ ચણા બાફવા મૂકીશું મીઠું નાખીને. આ આપણા ચણા બફાઈ ગયા છે. વઘાર આવી ગયો છે. આપણે હવે હિંગ નાખી દીધી છે. એમાં તમાલપત્ર નાખશું, બાદિયા નાખશું, મરચું નાખશું. જુઓ, આપણો વઘાર થઈ ગયો છે. હવે આપણે આ ટમેટાં ડુંગળીની ગ્રેવી નાખી દઈશું. મરચું, હળદર, ધાણા જીરું, મીઠું, આ બધું નાખીને આ બધું આપણે નાખી દીધું છે. હવે આપણે આને ગ્રેવીને થોડી વાર ચડવા દઈશું. આપણી આ ગ્રેવી હવે ચડી ગઈ છે. એમાં આપણે આ લીલા ચણા નાખી દઈશું પ્રમાણસર. જુઓ, આને હવે આપણે દસ મિનિટ માટે ચડવા દઈશું. આ છે આપણું લીલા ચણાનું ગ્રેવીવાળું શાક, જે અત્યારે શિયાળાની સિઝનમાં લીલા ચણા ખૂબ જ મળે છે. આ છે મારું લીલા ચણાનું કાઠિયાવાડી શાક. જો તમને મારા વીડિયો સારા લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.